Welcome to Chetus Kitchen. તો આજે આપણે ચણા બટેકાની ચટપટી ચાટ બનાવવાના છીએ. તો અહીંયા આપણે ચણા અને બટેકાને બેયને બાફી લીધા છે. ચણા અને બટેકા મસ્ત એવા બફાઈ ગયા છે. અહીંયા આપણે 10થી 12 પૂરી પાણીપુરીની પૂરી લઈ લીધી છે અને એ રેડીમેડ આપણે બજારની જ લાવેલા છીએ. અને અહીંયા આપણે લીલા ધાણા, અહીંયા ચાટ મસાલો, સંચળ પાવડર અને એક ડુંગળી સુધાર લીધી છે, એક ટમેટું સુધાર લીધું છે. અહીંયા આપણે ફરસાણની સેવ લીધેલી છે. અહીંયા આપણે કાચી કેરીની કટકી લઈ લીધી છે. અહીંયા આપણે દાડમના દાણા લીધા છે. અહીંયા ગ્રીન ચટણી લઈ લીધી છે અને અહીંયા ખજૂર, આંબલી અને ગોળની ખાટી મીઠી અને તીખી ચટણી લઈ લીધી છે. અને અહીંયા આપણે મસાલા શીંગ લીધી છે. તમારી પાસે મસાલા શીંગ ન હોય તો ખારી શીંગ પણ ચાલે અને એ પણ ન હોય તો માંડવીના બી તળીને લ્યો તો પણ ચાલશે. તો પણ મસ્ત એવી આપણી આ ચણા બટેકાની ચટપટી ચાટ બનશે. બહુ ટેસ્ટી એવી આજે આ ચાટ બનાવશું આપણે. અને આ ગ્રીન ચટણી અને આપણી આ ગોળ આંબલી અને ખજૂરની ચટણીની રેસીપી આપણી ચેનલ ઉપર મળી જશે. તો બાઉલની અંદર આપણે પૂરીઓનો ભૂકો કરી લેશું. એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, માત્ર આપણે તોડવાની છે. આવી રીતે આમ રફલી આપણે એને ભૂકો જ કરવાનો છે. આવી રીતે બહુ આપણે એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, માત્ર દબાવીને પૂરી તૂટી જાય એટલો જ ભૂકો કરવાનો છે. તો પૂરીનો આપણે ભૂકો કરી લીધો છે. હવે જે ચણા બાફેલા આપણે બાફી લીધા છે એને આપણે લઈ લેશું. જેટલા ચણા વધારે હશે ને એટલી આ ચણા ચાટ બહુ મસ્ત એવી તમને લાગશે. અહીંયા આપણે તેથી આપણે છૂંદીને ઉમેરશું. રફલી આપણે એને છૂંદી નાખવાના છે હાથેથી, એટલે કે ટૂંકમાં હાથેથી આપણે માવો તૈયાર કરવાનો છે. તો આપણે બટેકાને છૂંદીને ઉમેરી દીધો છે. આપણે 2થી 3 વ્યક્તિ માટે આપણે આ ચાટ બનાવીએ છીએ. એક ચમચી જેટલી ગ્રીન ચટણી ઉમેરી દઈશું. એક ચમચી જેટલી ગોળ આંબલી અને ગોળ આંબલી ખજૂરની ખાટી મીઠી અને તીખી ચટણી ઉમેરશું. ડુંગળી ઉમેરી દેશું. ડુંગળી તમને જે પ્રમાણે ફાવે એ પ્રમાણે ઉમેરવાની, ઓછી વધતી અથવા તો ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ કરી દેજો. એ જગ્યા ઉપર તમે કોબી ઉમેરો ઝીણી ઝીણી સુધારીને તો પણ મસ્ત એવો સ્વાદ આવે છે. અહીંયા આપણે સેવ પણ ઉમેરી દેશું. અહીંયા ટમેટાં પણ ઉમેરી દેશું. દાડમના દાણા પણ ઉમેરી દેશું. થોડા આપણે ગાર્નિશ કરવા માટે રાખશું. થોડા લીલા ધાણા ઉમેરશું. થોડા આપણે ગાર્નિશ માટે રાખશું. કાચી કેરી ઉમેરી દેશું. મસાલા શીંગ પણ ઉમેરી દેશું.
5 ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરશું. 5 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરશું. આ બધું આપણે મિક્સ કરી લેશું. ભેળને એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાની, એટલે કે ચટપટી ચાટ. તમે ચણાની ભેળ પણ કહી શકો અથવા તો ચણાની ચટપટી પણ કહી શકો છો આને. તો આ ચણાની ચટપટી તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. અત્યારે વેકેશન પણ શરૂ થઈ ગયું છે, સાંજે 5 વાગે બનાવશો તો છોકરાઓને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણી ચણાની ચટપટી ચાટ, લતપતતી ચટપટી ચણાની ચાટ તૈયાર છે. ઉપરથી આપણે દાડમના દાણા જે બચાવીને રાખેલા એનાથી આપણે ગાર્નિશ કરી દઈશું અને આપણે કેરીની જે કટકી રાખેલી એ પણ ઉમેરી દઈશું. થોડી સેવ ઉમેરશું અને લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો અહીંયા વેકેશન સ્પેશિયલ બાળકોને મજા આવી જાય તેવી ચણાની ચટપટી ચાટ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.